છોટાઉદેપુર જિલ્લાના રંગપુર દડી ગામે દેશી તમંચા સાથે એકને દબોચી લીધો. એક દેશી હાથ બનાવટના તમંચા સાથે એક ઇસમને ઝડપી પાડતું special operation group. IG Sheikh police અધિક્ષક છોટાઉદેપુર નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ જિલ્લામાં ગેરકાયદેસર હથિયાર રાખતા ઇસમો પર નજર રાખી ગેરકાયદેસર હથિયારો પકડી પાડવા તેમજ એટીએસના ચાર્ટર મુજબની કામગીરી શોધી કાઢી પરિણામલક્ષી કામગીરી કરવા સૂચના કરેલ. જેના SOG IC police inspector VS ગાવિતનાઓએ તેઓના સ્ટાફના માણસો સાથે રંગપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. જે દરમિયાન SOG police inspector VS ગાવિતનાઓએ ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે રંગપુર પોલીસ સ્ટેશન વિસ્તારના દડી ગામે નિશાળકડિયામાં રહેતા તેરિયાભાઈ ચીમડિયા નાયકાનાઓ પોતાની પાસે એક દેશી હાથ બનાવટના તમંચો લાયસન્સ પરવાના વગરનો ગેરકાયદેસરનો રાખેલ હોવાની સચોટ માહિતી આધારે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા તેરિયાભાઈ ચીમનિયાળા નાયકા, ઉંમર વરસ 50, ધંધો ખેતી, રહે નિસાળ ફળિયા, ગામ દડીગામ, તાલુકા જિલ્લા છોટાઉદેપુર નાવના પોતાના કબજા ભોગવટાના રહેણાંક મકાનમાં આવેલ અનાજ ભરવાની મોસ્ટી નીચે રાખેલ ગેરકાયદેસર અને વગર પાસ પરવાનાનો એક દેશી હાથ બનાવટનો તમંચો કિંમત રૂપિયા 5000 ગણી તપાસ અર્થે કબજે કરેલ છે અને સદરી પકડાયેલ ઈસમ વિરુદ્ધ the arms act મુજબ રંગપુર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે અને છોટાઉદેપુર એસઓજીને ગેરકાયદેસર હથિયાર શોધી કાઢવામાં સફળતા મળેલ છે. પકડાયેલ ઈસમનું નામ તેરિયાભાઈ ચીમડિયાભાઈ નાયકા, ઉંમર વરસ 50, ધંધો ખેતી, રહે નિસાળ ફળિયા, દડીગામ, તાલુકા જિલ્લા છોટાઉદેપુર. પકડાયેલ મુદ્દામાલની વિગત: એક દેશી હાથ બનાવટનો તમંચો જેની કિંમત રૂપિયા 5000 તથા ચૂંટણી કાર્ડની નકલ કિંમત 0 તથા ઘરવેરાની પાવતીની નકલ કિંમત રૂપિયા 00.